ભારત માતા કી, ભારત માતા કી. આભાર. અધર્મ સામે ધર્મ, અન્યાય સામે ન્યાય, અભિમાન સામે સ્વાભિમાન અને કેસરિયા ટોપી સામે કેસરિયા સાફાની આ લડાઈ છે. આજે 38મો દિવસ છે. 38 દિવસથી ક્ષત્રિય સમાજ જ્યારે રોડ રસ્તા ઉપર ક્ષત્રિય સમાજની માતા બહેનો નીકળી છે, શું માંગણી છે આપણી? એક જ માંગણી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અને આના માટે લોકશાહીના ઢબે આપણે દરેક કાર્યક્રમો આપ્યા જે એક સભ્ય સમાજ આપે છે. છેલ્લા 35 દિવસમાં આપણે લગભગ 22 રાજ્યોમાં 70થી વધારે રેલીઓ, આવેદનો, સભાઓ અને કાર્યક્રમો આપ્યા. સરકાર સાથે ત્રણ ત્રણ વખત મંત્રણાઓ, મિટિંગો કરી. એક જ માંગણી હતી આપણી, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ક્ષત્રિય સમાજે આજ સુધી ક્યારેય કોઈ માંગણી માટે આંદોલનો કર્યા નથી. ઇતિહાસ સાક્ષી છે. આજે 77 વર્ષમાં ક્ષત્રિય સમાજ ક્યાંક ને ક્યાંક આશિયામાં ધકેલાઈ ગયો છે. લોકશાહી આજે નિર્માણ હોય તો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ અને 562 રાજા રજવાડાઓને આભારી છે. 562 રજવાડાઓએ જ્યારે સમર્પણ ભાવથી દેશની એકતા અને અખંડિતતા માટે આ રજવાડાઓ આપ્યા ને ત્યારે આ ભારતનું નિર્માણ થયું. પણ આજે 77 વર્ષમાં ક્ષત્રિય સમાજની હાલત ખૂબ જ દયનીય, ક્યાંક કંઈક અલગ દિશામાં ગઈ છે. છેલ્લા 10 વર્ષમાં લોકસભામાં ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ તો ઝીરો. વિધાનસભામાં એક સમયે આપણા 20-22 ધારાસભ્યો હતા, આજે 6-7 રહી ગયા. એક સમયે 6-7 મંત્રીઓ હતા, આજે એક મંત્રી રહી ગયા. આટલી બધી પીડાઓ હોવા છતાં પણ ક્ષત્રિય સમાજ ક્યારે રોડ ઉપર નથી નીકળ્યો. પણ પ્રથમ વખત જ્યારે એની માતા બેન ઉપર ટિપ્પણી થઈ છે ત્યારે આપણે મેદાનમાં નીકળવું પડ્યું છે. અને હજી જો તમારું સ્વાભિમાન નથી જાગ્યું ને તો તમારી અંતરાત્માને પૂછજો કે તમે ક્ષત્રિય છો કે નહીં. નહીં, કારણ કે એક ક્ષત્રિયનો દીકરો હશે ને જો એનું હજી લોહી ના ઉકળ્યું હોય ને તો 100% વિચારવાનું છે કે હું ક્ષત્રિય છું કે નહીં. આપણે લોકશાહીના ઢબે દરેક રજૂઆત કરી, પણ જેમ કે ને મહાભારતનું યુદ્ધ શા માટે થયું હતું? દુશાસને માતા દ્રૌપદીનું ચીરણ કર્યું ત્યારે સભામાં બહુ બધા મૌન હતા, બધા અંધ હતા કે ક્યાંક ને ક્યાંક બધા ચૂપ હતા. તો આજે જ્યારે રૂપાલાએ આ નિવેદન કર્યું અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો ચૂપ હોય તો આની માટે ક્યાંક ને ક્યાંક ભાજપ જવાબદાર છે. અને હવે એટલે આપણે ભારતીય જનતા પાર્ટીની સામે આવવું પડ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સામે ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યો છે અને દરેક સમાજ ક્યાંક ને ક્યાંક પીડાય છે. દરેક સમાજને ક્યાંક ને ક્યાંક આ લોકશાહીમાં જે અહંકારી સરકાર છે ને એની પીડા છે, દબાયેલો છે, ઈચ્છે છે કે આનું કોઈક નેતૃત્વ કરે.
અને ક્ષત્રિય સમાજે જ્યારે આજે નેતૃત્વ કર્યું છે તો આપણા દરેક સમાજને હું વિનંતી કરું છું કે આપ સૌની જવાબદારી છે કે અમારા આંદોલનમાં અમારી સાથે આવો, કારણ કે આ લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી, આ સામાજિક લડાઈ છે. આ લડાઈ અમારા સ્વાભિમાન માટેની છે, અમારા બેન દીકરીઓની અસ્મિતા માટેની લડાઈ છે. આજે ક્ષત્રિય સમાજ જેવા સક્ષમ સમાજ ઉપર જો ટિપ્પણી થઈ શકે તો કાલે કોઈ પણ સમાજ ઉપર ટિપ્પણી થઈ શકશે. એટલે વિચારી જોજો કે આ લોકશાહી હવે લોકશાહી રહી છે કે નહીં. સરમુખ હત્યારશાહીમાં જેમ કેમ દરેક લોકોનું શોષણ કરવામાં આવે એમ અત્યારે દરેક સમાજને ક્યાંક ને ક્યાંક દબાવી અને તાનાશાહી કરવામાં આવી રહી છે. ત્યારે ક્ષત્રિય સમાજે આ નેતૃત્વ લીધું છે તો આપ સર્વને વિનંતી છે કે આપ અમારી સાથે જોડાઓ. આજે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આક્રોશિત છે, મેદાન ઉપર ઉતર્યો છે અને લોકશાહીના ઢબે આપ જુઓ, 14 તારીખે રાજકોટમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત થયા. ક્યાંય પણ એક અઘટિત ઘટના નથી થઈ, ક્યાંય કોઈ કાંકરી ચાળો નથી થયો. ક્ષત્રિય સમાજે એની શિસ્તબદ્ધતા, સંયમ સાથે જે આંદોલન, જે શક્તિ પ્રદર્શન દેખાડ્યું છે ને, એની નોંધ સમગ્ર ભારતે લીધી છે, સમગ્ર મીડિયાએ લીધી છે અને દરેક સમાજે લીધી છે. જેમ હરપાલભાઈએ વાત કરીને કે ભાઈ એક સમયે જે ક્ષત્રિય સમાજની જે માનસિકતા લોકોના મગજમાં હતી, આ આંદોલન પછી ક્યાંક ને ક્યાંક બદલાઈ છે. આજે દરેક સમાજ સમજ્યો છે કે ભાઈ છેલ્લા આઝાદી પછી જેટલા આંદોલનો થયા ને ક્યાંક ને ક્યાંક હિંસક થયા છે. આ પેલું એવું આંદોલન છે કે હજી સુધી આજે 38મો દિવસ છે, હજી સુધી શાંતિથી માંગણી કરી રહ્યો છે, શાંતિથી સરકાર સામે પોતાના સત્યાગ્રહ આંદોલન કરી રહ્યો છે, તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી હલતું. એટલે હવે તો અમને બી ખ્યાલ આવી ગયો છે કે એક બાજુ 80 લાખ ક્ષત્રિય સમાજ છે ને એક બાજુ રૂપાલા છે. જો રૂપાલાને આ સમાજ આટલો મહત્વ આપતો હોય ભારતીય જનતા પાર્ટી, તો ક્ષત્રિય સમાજે પણ હવે ભારતીય જનતા પાર્ટીને સાઇડલાઇન કરવી જ પડશે. લોકશાહીમાં જેમ કે ને સંસારમાં પરિવર્તન નિયમ છે, એમ હવે આ લોકશાહીમાં પણ પરિવર્તન લાવવાનું છે અને એના માટે આપણે સર્વે ભેગા થઈ આગામી 7 મેના ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જેમ સંકલન સમિતિએ કીધું છે કે સક્ષમ ઉમેદવાર, અને આજની લોકશાહીમાં આપ સર્વે જાણો છો કે સક્ષમ ઉમેદવાર કોણ છે, એ અત્યારે આપણા અહીંયા કોંગ્રેસ પાર્ટી છે અને આપણે કોંગ્રેસ પાર્ટીને મત આપવાનો છે. બીજી પરિવારનો નહીં પણ દરેક વ્યક્તિ અન્ય સમાજના 10-10 મત લેવાના છે. દરેકને સમજાવવાનું છે કે આ આંદોલન કોઈ રાજકીય આંદોલન નથી, આ ક્ષત્રિય સમાજના સ્વાભિમાન માટેનું છે. અને ક્ષત્રિય સમાજ હંમેશા દરેક સમાજને સાથે લઈને આવ્યો છે. આજે દરેક ગામમાં જશો ને તો ક્ષત્રિય સમાજના વડીલનું દરેક સમાજના વડીલ સાથે આત્મીયતાનો સંબંધ હશે, લાગણીનો સંબંધ હશે, ક્યાંક ને ક્યાંક કોઈક ઋણ હશે, તો આજે ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે. આજે ક્ષત્રિય સમાજ માટે સાથ દેવાનો સમય આવ્યો છે. એટલે સૌથી વિશેષ કે 7 તારીખે જ્યારે મતદાન કરવા આપ જાઓ ત્યારે માતા બહેનો સામે ખાસ જોજો, કારણ કે આપણી બેન દીકરીની અસ્મિતાની વાત છે. તમે મત દઈને આવો એટલે રિટર્ન તમારી પત્નીના, બેનના, માતાની આંખોથી આંખો મેળવીને જોઈ શકો એટલી તમારામાં શક્તિ હોવી જોઈએ. એટલે વધારે કંઈ ના કહેતા, આજે જ્યારે આપણા માન્ય પ્રધાનમંત્રી જામનગરમાં આવ્યા અને એમને એક જાહેરાત કરી કે રાજવી જામનગર જામ સાહેબના આશીર્વાદ લીધા છે ને એમને મને આશીર્વાદ આપ્યા છે, તો હું એમને કહીશ કે ભાઈ, આજે 35 દિવસથી જ્યારે ક્ષત્રિય સમાજની માતા બહેનોના દિલ દુભાય છે રહ્યા, ક્ષત્રિય સમાજ રોડ રસ્તા ઉપર પીડાય છે, અમે જે સ્વાભિમાની સમાજ છે, આજ ક્યાંક ને ક્યાંક તમારી સામે આટલી રજૂઆત કર્યું છે, ત્યારે તમારું દિલ કેમ નથી પીગળ્યું? ત્યારે તમને કેમ કોઈ આશીર્વાદની વાત નથી આવી? અને આજે તમે એક સમાજને ક્યાંક ગેરમાર્ગે દોરવવા માટે થઈને કે ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈને ક્ષત્રિય સમાજની લાગણી સાથે ખેલો છો? અત્યાર સુધી ક્યાં હતા? આજે લોકશાહીમાં એ સિદ્ધાંતની વાતો કરે છે, પણ ખરેખર ક્યાંક ને ક્યાંક આ સિદ્ધાંત અત્યારે ખોવાઈ ગયો છે અને ક્ષત્રિય સમાજે આ નેતૃત્વ લીધું છે. ક્ષત્રિય સમાજ રાજાશાહીમાં પણ નેતૃત્વ કરતો, લોકશાહીમાં 70 વર્ષમાં ક્યાંક આ ક્ષત્રિય સમાજ સૂતો હતો, પણ આજે એની માતા બેન દીકરી માટે જાગ્યો છે. અને હું આપ સર્વ સમાજને ખાતરી આપું છું કે આ જાગ્યો છે તો આપ અમારી સાથે રહેજો અને અમે વિશ્વાસ આપીએ છીએ કે આ તાનાશાહી સરકારને, આ સત્તા પક્ષને ક્ષત્રિય સમાજ જ જવાબ આપી શકશે અને ક્ષત્રિય સમાજ જ આ લોકશાહીમાં બદલાવ પણ લાવશે. એટલે વધારે કાંઈ ના કહેતા, સંકલન સમિતિએ જે કાર્યક્રમો જાહેર કર્યા છે, આપ સર્વને ખ્યાલ છે કે આપણે 7